તો મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khedut Mahiti YouTube ચેનલમાં. આજે આપણે જાણીશું સમગ્ર ગુજરાતના એરંડાના બજાર ભાવ અને ભાવમાં વધારો થયો કે ઘટાડો તે સમગ્ર માહિતી. તો સૌપ્રથમ પાટણની વાત કરીએ તો 1257થી 1265 રૂપિયા, રાજકોટ 1051થી 1254 રૂપિયા, જેતપુર 1100થી 1200 રૂપિયા, ડીસા 1295થી 1315 રૂપિયા, સમી 1250થી 1310 રૂપિયા, વિસનગર 1225થી 1346 રૂપિયા, હળવદ 1000થી 1291 રૂપિયા, વિરમગામ 1258થી 1284 રૂપિયા, બોટાદ 1100થી 1252 રૂપિયા, સિદ્ધપુર 1280થી 1325 રૂપિયા, મહેસાણા 1171થી 1370 રૂપિયા, આંબલિયાસણ 1260થી 1287 રૂપિયા, મોરબી 1150થી 1260 રૂપિયા, ભચાઉ 1200થી 1290 રૂપિયા, ધાંગધ્રા 1120થી 1295 રૂપિયા, રાપર 1241થી 1278 રૂપિયા, વિસાવદર 1015થી 1141 રૂપિયા, સાવરકુંડલા 1100થી 1250 રૂપિયા. પાથાવાડાની વાત કરીએ તો 1280થી 1295 રૂપિયા, દહેગામ 1250થી 1277 રૂપિયા, રખિયાલ 1235થી 1360 રૂપિયા, જસદણ 900થી 1200 રૂપિયા, જોટાણા 1220થી 1291 રૂપિયા, કલોલ 1285થી 1317 રૂપિયા, માંડલ 1211થી 1259 રૂપિયા, પાટણ 1270થી 1327 રૂપિયા, વાંકાનેર 1119થી 1267 રૂપિયા, હારીજ 1275થી 1327 રૂપિયા, ધાનેરા 1280થી 1305 રૂપિયા, અમરેલી 1080થી 1310 રૂપિયા, દિયોદર 1237થી 1307 રૂપિયા, કુકરવાડા 1185થી 1305 રૂપિયા, ગોઝારિયા 1250થી 1262 રૂપિયા, વિજાપુર 1260થી 1319 રૂપિયા, દાહોદ 1240થી 1260 રૂપિયા, ઉનાવા 1305થી 1305 રૂપિયા, પાલનપુર 1297થી 1305 રૂપિયા, બહુચરાજી 1270થી 1303 રૂપિયા, ભાભર 1300થી 1336 રૂપિયા, બાવળા 1280થી 1305 રૂપિયા, વારાહી 1290થી 1301 રૂપિયો, ઈડર 1305થી 1315 રૂપિયા, ચાણસ્મા 1285થી 1308 રૂપિયા, જામનગર 1000થી 1240 રૂપિયા, નેનાવા 1250થી 1330 રૂપિયા, લાખણી 1285થી 1313 રૂપિયા, વડાલી 1250થી 1281 રૂપિયા, મહુવા 1100 રૂપિયા, થરા 1250થી 1324 રૂપિયા, મહેસાણા 1270થી 1310 રૂપિયા, ભીલડી 1280થી 1301 રૂપિયો, જામજોધપુર 1205થી 1295 રૂપિયા, થરાદ 1290થી 1335 રૂપિયા, તળાજા 995 રૂપિયા, ગોંડલ 771થી 1331 રૂપિયા, હિંમતનગર 1285થી 1305 રૂપિયા, અંજાર 1208થી 1318 રૂપિયા, કડી 1260થી 1303 રૂપિયા, ભાવનગર 1240 રૂપિયા, રાધનપુર 1300થી 1331 રૂપિયા. તો મિત્રો, આ હતા સમગ્ર ગુજરાતના એરંડાના બજાર ભાવ. અને આવી જ ખેડૂતને લગતી નવી માહિતી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને નીચે આપેલ બેલના આઇકનને ઓલ પર સેટ કરો, જેથી નવી અપડેટ સૌથી પહેલાં તમારા સુધી પહોંચે. જય હિન્દ, વંદે માતરમ. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.